ગુરુ મહારાજનું સામર્થ્ય. મારા ગુરુ મહારાજે મને કહ્યું છે કે તારા સ્વજનો તારા દુશ્મન છે, પણ હું તો અભય છું. હું તો એ બધા સ્વજનો તરફ પણ પ્રેમ જ રાખું છું, પણ કોઈ મારા તરફ તેટલો પ્રેમ નથી કેળવી શક્યા. મારા સ્વજનો એમના વડીલો પ્રત્યે ધીમે ધીમે પ્રેમ કેળવતા આવ્યા છે. હું સામાન્ય રીતે બોલતો નથી, એટલે મારે તો આ પ્રવચન વખતે જ બોલનો દંડો ઉપાડવાનો રહ્યો. એમને એમ બોલું તો કોઈ મારી પાસે આવે નહીં. ગુરુ શું કરી શકે અને શું ન કરી શકે તમે તે વિચારશો નહીં. જો ગુરુ મહારાજ સમર્થ હોય તો તે બધું જ કરી શકે. તેને માટે કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ, બધું જ કરવું, ન કરવું, અન્યથા કરવું શક્ય છે. હરિ ઓમ.